સમઢિયારામાં લાખાચારને ઘરે શ્રી હરિ કે જેવો અભ્યાસ રાખે તેવી વાત સિદ્ધ થાય. અભાવ ગુણની અભ્યાસ રાખે તો એ સિદ્ધ થાય. બરાબર, એ તો બહુ જલ્દી સિદ્ધ થઈ જાય, બહુ જલ્દી. તો અનાદિકાળથી ઢાળો છે જ હતો, ખાલી કનેક્શન કરવાનું, પ્લગ લગાવવાનું શરૂ, સીધું પચીસ હજાર વોલ્ટેજ કામ શરૂ થઈ જાય. ભાવગુણમાં અનંત જન્મની ટેવ પડેલી છે તો. અને મારા જેવો અભ્યાસ રાખે તે વાત સ્થિત થાય. જગતની વાત અતિ તુચ્છ છે, અતિ તુચ્છ. શું એમાં જગતની વાત બીજે જન્મે કેટલી કામ આવે? તો આ જન્મે તમે ડૉક્ટર થયા, સાયન્ટિસ્ટ થયા, બીજે જન્મે એકડો એક પાછું ઘૂંટવાનું. આ જન્મે ડૉક્ટર હોય, બીજે જન્મે જન્મતાની સાથે સીધો ઓપરેશન ના કરવા લાગે, એટલે એમાં પાછું બધું એકડે. સત્સંગની એક વાત છે, જ્યાંથી અટક્યા ને ત્યાંથી શરૂ થાય. આટલું બધું. એ મહારાજ કે આ લોકની વાત પણ જગતની વાત અતિ તુચ્છ છે, તો પણ અભ્યાસ કર્યા વિના આવડતી નથી. તેમ સત્સંગનો અભ્યાસ કરે તો તે દ્રઢ થાય. અભ્યાસ, હા, એ વાંચી જવાનું નહીં. નવલકથા ખાલી વાંચી જઈએ આપણે, એનો અભ્યાસ નથી હોતો. સ્કૂલમાં કોલેજમાં ભણે છે ને વર્ષના અંતે પરીક્ષા આપે, એનો અભ્યાસ કરવો પડે. ખાલી નવલકથાને વાંચી જાય કામમાં ના આવે. કેટલું જાણતો હોય, કેટલું મને ચાર ચાર પાંચ પાંચ રિપીટ કરતા હોય, પછી પરીક્ષા અપાય. તો જગતની વાત પણ આવું છે, તો આ સત્સંગની વાત એમને એમ ક્યાંથી આ તો કથામાં સાંભળતા જ નથી આપણે. પહેલાં કથામાં આવતા જ નથી, કથા પછી સાંભળતા જ નથી. આ પીરિયડ તો બહુ જોખમ વાળો. આ આ કાળ કયું કાળ કહેવાય? એટલે હોય છે ને શુભ, પછી અમૃત ને બધા ચોગડિયા, માં ચોગડિયા ગમે હોય ને અમૃત ચોગડિયા તો આપણા માટે જોખમ. પણ મહારાજ કહે કે એક તો katha આવે નહીં, કથામાં બેસે તો સાંભળે નહીં, સાંભળે તો માંડ બધું પકડાય ના પકડાય કંઈ ખબર એ ચિંતાય નથી એની.
સમજ્યા ના સમજ્યા, યાદ રહ્યું ના રહ્યું, કોઈ ચિંતા, કોઈ જવાબદારી છે જ નહીં આપણે. ના, કઈ રીતે કામ કરે? સ્કૂલમાં, કોલેજમાં બધા બેસે તો એની જવાબદારી છે, એને ખબર છ મહિનાને બાર મહિનાની તે પરીક્ષા લેવાની છે. અહીંયા કોઈ પરીક્ષા છે જ નહીં. આમ જોવા જાવ તો સેકન્ડે સેકન્ડે પરીક્ષા છે. હા, સેકન્ડે સેકન્ડે પરીક્ષા છે. એ બધું ઘડતર માટે ઉપયોગ થતો નથી, એટલે નકામું જાય. કોઈ તમે એક શબ્દ બોલે, તમે કોઈને કહો ભાઈ પરીક્ષા જ છે હજી. હા, સીધું પ્રેક્ટિકલ ટેસ્ટ મેચ. હા, તો બોલવું, ચાલવું, ઉઠવું, બેસવું, ખાવું, પીવું, બધું ટેસ્ટ મેચ જ છે આપણે. તો એ તો બધી વાત બહુ જુદી છે. અને તો એમને જો આપણે સત્સંગ છે ને બહુ સામાન્ય સમજીએ આપણે, જો એટલે વેઠ ઉતરે છે. તો આ તો સ્વામી કે કથામાં આવું કઈ રીતે આવું, અજ્ઞાની થઈને. પહેલાં એ મોટી કલમ તો એ છે. હવે ત્યાં પેટ ભરીને રસોડા જે શું ખાવાના હતા, ખાલી હોય તો કંઈ નાખે, જો કે જમવામાં તો ભરેલું હોય તો એ નાખે છે, કંઈક તો બે નાખીને આવે જ બહાર, એમ ખાલી તો નીકળે જ નહીં બહાર. તાવ હોય, બધું હોય, દવા લેતો હોય, મોર હોય, મોર તોય નાખીને આવે, કંઈ નાખે જ. અને એવું મને ખાધા વિના જીવાય જ નહીં, દ્રઢ થઈ ગયું છે એ સિદ્ધાંત, નાખવું જ પડે, દવા લઈને પણ નાખવું પડે. એટલે આ આ છે ને હવે બિલકુલ આપણે દિવસે દિવસે ભાવ ઉતરતો જાય છે કથામાં, એ જોખમ છે. ચડવાને બદલે ઉતરતો જાય બહુ ખરાબ કહેવાય, દુર્લક્ષ સેવાય છે. શું જરૂર છે કથાની? અને હા, આવું ના થાય. ભગવાનના જેમ વળી સાંજે ચાર વાગે પ્રસાદી આવે ભગવાન, કેરા જે ઠાકોર ધરાયેલા હોય તો નાનો બાળક આપવા હોય તો ના પાડો, નાના તારા હાથનું કોણ ખાય, નાનો છો તું. હવે ઉલ્લુ બનાવીને ડબલ લઈ લે એની પાસે તો, આમ હાથ ધરે બીજો હાથ આમ કઈ ધરે, તો આ પ્રસાદી નથી, આ ભગવાનની આ પ્રસાદી નથી, આત્માની માટે છે. ગમે હોય પણ તો જે તમે આમ સ્વામીની વાત આમ ખોલો ને, આમ એક વાત વાંચો ને એટલો પાવર આવી જાય ને આમ ના પડે. અને ઓલા આપણે શિબિરમાં વચ્ચે ઓલા ઇન્ટરવલ હોય પછી ચણા મમરા મૂક્યા હોય, કોઈ એમને બે દાણા તો નાખે જ, ગમે હોય ને તો નાખે જ. કેમ? એમાં કંઈ પુષ્ટિ મળશે જ, એમ નકામું નહીં જાય બે દાણા અંદર, એવું મન દ્રઢતા છે. તો આની દ્રઢતા નથી. અને ભગવાનના શબ્દો છે આપણા ઘરના ક્યાં છે, ભગવાન કેટલો રાજીપો છે. જો katha વાર્તા મહારાજ કે કોઈ katha કીર્તન કરે તે અમારું ચિત્ત ચોંટી જાય છે. કોક કરે, મહારાજ અહીં બેઠા ચોંટી જાય ત્યાં ચિત્ત. આપણે ચિત્ત ચોંટે ક્યાં? ગપસપ વાત કરતા ને ભાવ અહીં બેઠો ઊભો થઈને જાય ત્યાં katha અમૃત છોડીને ત્યાં જાય, એમાં મજા પડે. મહારાજ કહે કે કોઈ katha કીર્તન કહે તો અમારું ચિત્ત ચોંટી જાય છે ને હરિ વિના બીજું કંઈ સાંભળતું નથી અને મન દીવાનું થઈ જાય છે. કોક katha કહે ને ભગવાન મન દીવાનું થઈ જાય, કેવું કહે. પછી આંગ ના કેરવું, ભગવાનને ગમે ના કરવું, ભગવાન ગમે ના કરવું, ભગવાન ગમતું હોય તો તો આપણે સો સો યુક્તિ કહીને katha ટાળીએ છીએ. સો સો યુક્તિ કહીને સ્વામીની વાત ના કે સો સો યુક્તિ કહીને વિષય ટાળવાના અને katha ટાળીએ છીએ. સો સો યુક્તિ કહીને વિષય ભોગવી લઈએ. હા, બહાના કાઢીને આમ તેમ. એટલે છોકરી માદી હતી ને તો બધાને સલાહ આપે, અરે આ ના ખાવું, આ ના ખાવું, આ ના ખાવું, આ ના ખાવું. બોલું કોઈને લક્ષ સાંભળે જ નહીં. તો એને ફોઈ કહે કે અરે આમાં તો શીરો ખાઈ આમ કહે. બધાને કહે જો ફોઈ શું કહે છે, બધાને ઓલા પચીસ જણને જો ફોઈ શું કહે છે, એવું છે. એટલે આપણે આમાં ચિત્ત ચોટ ભગવાન શું કહે છે, ભગવાન કહે રાખે તો મોટા માણસ કહેવાય. કઈ આપણે ના પહોંચી, એમના પેંગડામાં પગ ના પડે. આપણે આમ નિષેધ ના કરે પણ યુક્તિ કરે. ક્યાં ભગવાનને ક્યાં આપણે, એમનું આમ જુદું ને આપણું આમ કે એવું બધું. ભગવાન આમથી વાત કરે છે, પોતા માટે કરે છે આ ભગવાન. આપણે આ ઢાળામાં આ ગોઠવાઈ જઈએ એટલે મહારાજ વાત કરે છે. હરિની સ્મૃતિ રહે તેટલો સત્સંગ કહેવાય, તેના બધો કુસંગ કહેવાય. મહારાજે કહ્યું ને, અમે જે કંઈ કરીએ કરાવીએ એકાંતિક ધર્મ સિદ્ધ કરવા માટે, તો એ મારે એ વિના બીજું બધું કુસંગમાં ખપે. ગમેલી સારી પવિત્ર એકદમ અતિ સાત્વિક પણ તો કુસંગમાં ખપે, ભગવાન વિના એ થાય. એમ ભગવાને કહ્યું ને કે ભગવાનના ભક્તને ભગવાન વિના બીજી કોઈ પણ ઈચ્છા હોય એ કુસંગ કહે. ના છેલ્લાના સત વ્યાખ્યા કરીને ભગવાન પાપ પાપ ભગવાનના ભક્તને ભગવાન વિના બીજી કોઈ પણ ઈચ્છા ગમે ત્યાં રહે, વૃત્તિ રહે, એ મોટું પાપ, પાપ નહીં મોટું પાપ. કોઈ પણ ભગવાન સિવાય બીજે કોઈ પણ ઈચ્છા રહે મોટું પાપ કહ્યું. મોતી કાકાના મોટા સ્વામી બધા ત્યાં રડું રહેતા હતા ને, પેલા આગ લાગી, આખું લાખો રૂપિયાનું બધું તે વખતના લાખો, હા, પાંચ દસ વર્ષથી બરકત જ આવતી નથી. કાં ખૂબ વરસાદ પડે એટલે લીલો દુકાળ, અથવા તો કાં અનાવૃષ્ટિ અતિવૃષ્ટિ, પછી એ બેમાંથી નીકળે તો તીડ, ઓલા જંતુ અંતુ પડે ને એ ખાઈ જાય ને નુકસાન કરે. એટલે કોઈ તો બરકત આવે નહીં. એક વખત વર્ષમાં એટલું સરસ પાક્યું થયું, ગોડાઉન ભરી ગયા અને બધી ગણતી નીકળી કે આ વર્ષે બધા દેવા ચૂકતા હે તમારે. ત્યાં ગડબડ થયેલા રમણભાઈ શેઠ એમ. હવે એ બાજુ કોઈ બાળકો રમવા જાય જ નહીં, અને એકલા ગયા અને દિવાસળી લઈને ગયા. હવે આ તો ભગવાન જ કરાવતા એવું થાય ને. અને ચાપીને નાખી એટલે કપાસ પછી તો દાવાનળ આખું મોટો ભડકો થયો. અને શાસ્ત્રીમાં ત્યાં હતા અને બધાએ કહ્યું કે સ્વામી આવું થયું, સ્વામી બધા પાપ બરી ગયા. નિર્ગુણ સ્વામી કે કયા પાપ? આ તમારા દર્શન થાય તો પંચમા પાપ બરી જાય, કયા પાપ બારવાની વાત કરો? તો સ્વામી આ બોલ્યા છેલ્લા સત્ય કે ભગવાનના ભક્તને ભગવાન વિના બીજે કાંઈ વૃત્તિ રહે એ મોટું પાપ. અણી શુદ્ધ કરવા છે. આ બધું આ કોઈ જગ્યાએ વાસના રહેવા દેવી નથી. એટલે એમની વ્યાખ્યા, એટલે અહીંયા પણ મહારાજ વ્યાખ્યા આ રીતે કરે છે કે હરિની સ્મૃતિ રહે તેટલો સત્સંગ, તેના બધો.